નારદજી ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય આ પાત્રોના સંવાદની કથા છે. નારદજી ભક્તિ, જ્ઞાન અને વૈરાગને જે પડી ગયા છે, હતાશ થઈ ગયા છે. કથા છે ને આપણે અનેકો વાર સાંભળી છે કે નારદજી ચૌદ લોકમાં ભ્રમણ કરી રહ્યા છે, ભ્રમણ કરી રહ્યા છે અને આ ભ્રમણ કરતા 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 પૃથ્વી લોક ઉપર જોયું તો હરિધામમાં, શ્રીધામમાં, નિધિવનમાં, વૃંદાવનમાં એક વૃક્ષના છાંયડે એક સ્ત્રી મૂર્છા અવસ્થામાં રડી રહી છે. દુબળી પતળી સ્ત્રી છે, રડી રહી છે અને એની સામે બે કિશોર પુરુષો સૂતા છે અને એ મૂર્છા અવસ્થામાં છે. એક દુબળી સ્ત્રી રડે છે, એની સામે બે કિશોર પુરુષો સૂતા છે, એ મૂર્છા અવસ્થામાં છે. નારદજી ત્યાંથી પસાર થઈ રહ્યા છે. ભો ભો સાધુ ક્ષણ તિષ્ઠ ચિંતામપી નાશય. હે સાધુ, હે મહારાજ, હે ગુરુવર, ભો ભો સાધુ ક્ષણ તિષ્ઠ, એક ક્ષણ માટે અહીં થોભો. નારદજી પાછું વળીને જુએ છે તો એક સ્ત્રી રડી રહી છે. નારદજીના મનમાં કરુણા આવી. વદ દેવી સવિસ્તારમ સ્વસ્ય દુઃખસ્ય કારણમ. વદ દેવી સવિસ્તારમ સ્વસ્ય દુઃખસ્ય કારણમ. હે દેવી, હે સ્ત્રી, તમે શું કામ રડી રહી છો, શું કામ રડી રહી છો, તમારા દુઃખનું કારણ કહો. અને ત્યારે એ સ્ત્રી પોતાનો પરિચય આપે છે, પોતાનું ઓળખાણ આપે છે. અહમ ભક્તિ રીતિ ખ્યાતા ઇમો મે તનયો મતો. એ સ્ત્રી પોતાનો પરિચય આપે છે કે હું, મારું નામ ભક્તિ છે, હું વિષ્ણુ નારાયણની ભક્તિ છું. ઇમો મે તનયો મતો જ્ઞાન વૈરાગ્ય નામાનો. અને આજે બે પુરુષ સૂતા છે, કિશોર અવસ્થાના બાળકો જે અહીંયા સૂતા છે, એ બંને મારા દીકરા છે. હું એની માં છું. આજે બે દીકરા છે મૂર્છામાં છે, એ બે મારા દીકરા છે. એકનું નામ છે જ્ઞાન અને બીજુંનું નામ છે વૈરાગ્ય. ભક્તિ કહે છે મેં નારાયણ કી ભક્તિ હું ઓર યે જો દોનો પુત્ર હૈ વો મેરે પુત્ર હૈ. જ્ઞાન ઓર વૈરાગ્ય, જ્ઞાન અને વૈરાગ્યને ભક્તિના દીકરા કીધા છે. સમજો, ये શાસ્ત્ર વ્યાસજી કહાં લે જા રહે હમેં.
જ્ઞાન અને વૈરાગ્યને ભક્તિના દીકરા કીધા. નહીતર આપણે સમાજમાં સામાન્ય રીતે શું હોય, જે ભક્તિ કરતો ને એને માણા વેવલો કે, સમજે છે? હું આખો દી માળા લઈને બેઠા છું, હું આખો દી આમ કરો છો, હું આમ. ભક્તિને સમાજ વેવલામાં ગણી નાખે. તો મહાન કોણ? જ્ઞાન મહાન હે. એટલે તમે જોયું હશે હંમેશા જ્ઞાનનો બહુ મહિમા થાય. અને કોઈ વ્યક્તિ જ્ઞાની છે એનું પ્રમાણ શું? આપણો સમાજ કોઈ વ્યક્તિને જ્ઞાની ક્યારે ગણે એ સમજવા જેવું છો. આપણે કોઈને જ્ઞાની ક્યારે ગણી? આપણે કોઈ માણસને જ્ઞાની તો જ ગણી આપણને સમજાય નહીં ને એવી ઊંચી ઊંચી ભાષામાં બોલે ને એ જ જ્ઞાની. જ્ઞાની સે હમારા અર્થ ही यही है कि जो हमारी समझ में नहीं आया, मतलब बहुत बड़ी बात होगी, बहुत ऊंची बात होगी, આપણને સમજાય નહીં ને એટલે એમ થાય ઓહો આ તો બહુ ઊંચી વાત છે. કોઈને પૂછો કે ક્યાં ગયા તો કે પ્રવચનમાં. અચ્છા, ત્રણ કલાક પ્રવચન સાંભળ્યું, જરાક આમ સમજ, જરાક આમ બે બે મિનિટમાં સાર તો કહી દો, આમ પ્રવચનમાં શું સાંભળ્યું? તો કે ઈ કાંઈ સમજાણું નહીં પણ વાતું સોલિડ હતી. એ કાંઈ સમજાણું નહીં પણ વાતું ઊંચી ઊંચી સોલિડ હતી. તો ઊંચી ઊંચી વાત તો આપણને વાતે તો જ ઊંચી લાગે જો એ આપણને સમજાય નહીં. અને જે વસ્તુ આપણને સમજાય જાય ને એ તો મામૂલી લાગે, અચ્છા હવે ઠીક છે. પર જો મામૂલી હે ના વહી મોંઘા હે. જે મામૂલી છે ને એ મોંઘું છે. આ આ દુનિયાની અંદર જે મામ જે જેટલી જેટલી વસ્તુ મામૂલી છે ને એ જ મોંઘી છે. કોરોનામાં મને તમને સમજાઈ ગયું, મફતનો ઓક્સિજન આવે છે, મામૂલી નહીં મફત. મામૂલીમાં કાંક બે રૂપિયા દેવા પડે, આ તો મફત. દુનિયા में जितना जितना ફ્રી હે ના, દુનિયા में जितना जितना મામૂલી હે ના, એકચ્યુઅલી ઈ જ મોંઘું છે. આ શરીર છે, આપણે માના ઉદરમાંથી જન્મ્યા, આ કિડની આટું ક્યાંય આપણે માને કે બાપાને પસી લાખ દીધા કે બાપાએ ડૉક્ટરને પસી લાખ દીધા કે મારા ડોક્ટર છોકરાને આવું કિડની જોઈને, આવું ફેફડું જોઈને, આમ જોઈને તેમ જોઈને, ના, પ્રભુ પ્રસાદ હે, કુદરત પ્રસાદ છે, પણ કેટલું મોંઘું છે. આમાંથી કાંક ખોટવાય તેથી ખબર પડે કે કેટલાનો થાય. અને એ પચાસ લાખ ખર્ચ્યા પછી એ મફતમાં મળ્યું છે ને એવું ને એવું ન થાય. એની રિપેરિંગ કરું ને તો જે ફ્રીમાં મળ્યું છે ને એવું નથી થતું.
આપણને એમ થાય જ્ઞાન મોટું છે, વૈરાગ્ય મોટું છે. ભાગવત ગ્રંથ અહીંયા આ પ્રસ્થાપિત કરે છે આ સિદ્ધાંતને. વ્યાસજી આ સિદ્ધાંતને અહીં પ્રસ્થાપિત કરવા માગે છે કે જ્ઞાન અને એ વૈરાગ્ય એ તો ભક્તિના દીકરા છે. હવે માં મોટી કે દીકરો મોટો? માં મોટી કે દીકરો મોટો? દીકરો ગમે તેટલો પ્રધાનમંત્રી પદ ઉપર આવી જાય, પણ સન્મુખ જો માતા હોય તો એ આખે આખો ઝૂકી જતો હોય. માં મોટી કે દીકરો? રાજા ભી હો તો ક્યા હુઆ, માં કે સામને રાજા ભી ઝુક જાતા હૈ. તો અહીંયા વ્યાસજીએ કહી દીધું, સિદ્ધાંત પ્રસ્થાપિત કર્યો, ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય કરતા મોટી છે, એની માં છે.